આ દીવારે દીકરાને કા ધોરીને કા ધરા નકર ઝાકરિયા ઝીંડવાને કા તલ તો ખરા.
હા,
અંધારામાં પાણી વારેલું છે, દીવા ફાનસ બારેલા છે. ફાનસ કરતા ને ઓલા પતંગિયા ખિસ્સામાં રાખતા, પતંગિયાની બત્તીઓ પતંગિયામાં એને બત્તી પતંગિયાને ખિસ્સામાં રાખેલા. લુગડા ધોયેલા ખારેથી, ધૂળેથી લુગડા ધોયેલા છે અને ધૂળેથી માથું ધોયેલું.
ધૂળથી લુગડા ધોવાના
એ માયલું એ ભાઈ એના જેવું ઉજરું ન થાય ને એ પાણી વહેતા હતા નદીના.
જતા.
વરરાજા હોતે માગી પહેરી લેતા ને અમે હોતે માગે લુગડે લગ્ન કરી લેતા અને માગ્યા લુગડે લગ્ન કરી લઈને પછી પાછા ધોઈને દઈ દેતી. એક જોડી લુગડા હતા. માંડવી હાથે ખેરતા ને એ એકલા ખેરે અમે બેરણા પાથરા લીધે ન પૂગી.
ઓહો.
હા, અને એ આઠ મણનો પાણો છે ને વાઇટમાં મૂકવો હોય તો એ ફડાકે ઉલારી નાખે. આપણે માથામાં ટોલા પીડ્યા હોય તો એ કરડે ને એમાં ખડ ધરતીમાં થાય ને એ થવા નહોતી, બધું સૂઈ જાય. એને કાંઈ ન હોય ને તો કોઈ દી એમ ન કહેતા કે મારે કાંઈ છે નહીં. એની કોઈ દી ઉઘાડું ન કરતા કે એમ ન કે રોદડા ન રહેતા કે થોડુંક થાય તો એમ કે થોડુંક થાય તો ઘણું થયું.
મિત્રો, કોઠાસૂઝ અત્યારે કદાચ આપણી પાસે ડિગ્રી છે પરંતુ કોઠાસૂઝ નથી. તો આજે એક એવા વડીલને મળવું છે કે જે કોઠાસૂઝ છે, આપણી જૂની વાતો છે, ગામડાની જે પરંપરા છે અને આજના યુવાનોએ ઘણું બધું શીખવા જેવું છે. તો વધુ વાત ન કરતા સીધા દાદાને જ મળીએ અને એમની સાથે વાત કરીએ.
આ તો અંદર આપણી જીભ છે, એ તો અંદરની લીલીને જો બધું ગીરું સમજ્યા, તીખું તમ તમ ખારું અને ગીરું એ ગીરું ને બીજું બધું બીરું.
હા
આ તો બધું ભાવે, લીમડો ન ભાવે એમ તો કડવો, બાકી બીજું બધું ભાવે. અને સારું વેણે કઢાવે અને એમાંથી ને ખરેખર ઈશ્વરના ગુણે ગવાય, માતાજીના ગુણ ગવાય, છંદ ગવાય, બધું ગવાય.
હા હા
અને અવરું જો બોલે તો મારે ખવડાવે, મારે ગ એ મારે હોતે ઊંધે માથે કરાવી દે.
હા
એટલે જીભ છે એનું કાંઈ નક્કી થોડું છે. આ તો કુદરતની કળા હોય એમ થાય, ઈશ્વરની બુદ્ધિ હોય ને.
હા,
અને આ તો ઈશ્વરનો ખજાનો હોય એને કોકને જ વરે આ તો. અને એ તો આ બધું તો કોનું જ ખબર છે, માતા સરસ્વતી જેને વહેલી હોય ને.
કોનું છે? વાહ.
ગાણું આણું ને દુજાણું ભાગશાળીની ઘીરે હોય તો આંડલા બથો બચશે બાકી. એટલે સમજ્યા, સારું ગાતા આવડવું હોય, સારું દીકરીનું આણું તો દીકરી સુખી થાય. અને તમને કહો સારું દુજાણું હોય સારું, નકર આંડલા બથો બચ હોય. એટલે ભાગશાળી છે જો આ જીતુભાઈની.
હા
અને માણા કહે છે કા દીવારે દીકરાને કા ધોરીને કા ધરા નકર ઝાકરિયા ઝીંડવાને કા તલ તો ખરા, પણ આ દીકરા આવા થાય જીતુભાઈ ડંકા પડે જેના બંકા પડે એના ડંકા તમારા દેશમાં ટાણે.
હા
ખરેખર હું પોરોની વાત નથી કરતો તમારે જે, કારણ કે દહીં તમે હરીને હાથે લખાવો.
ના
કોઈ પણ દેને આંગળીઓ રામની છે, એ કામની છે, એ તમે દ્યો એનું તમારે હરીને હાથે લખાય. બાકી આમાં કોઈ છે ને, બાકી કુદરતે માણા નથી કહેતા. કોમાં કરોડે લાખો હીરલો છે ને, દેવું મરવું ને મારવું નરસુરાનું કામ છે. કોકને દેવું અને ખવડાવવું, ખવડાવવાના પાણીના પાંચ, ખવડાવવાના છે ને પાણીના પાંચ સાના હો, ખવડાવવાના હજાર મનનો કોશે. આ તો કોક નરસુરા હોય જ ખવડાય, બાકી આમાં કોઈ નહીં. ખરેખરથી જિંદગી જીતકી હોય. અને એને અટાણે દૂધ પુત્ર દીકરાને ઘીરે ચક્રવર્તી નાથને પ્રભુ રૂઠે અને જમવા એને ઘટે નહીં કાંઈ. બાયું દીકરા રઢિયા ભગવાન ચારે હાથ માથે જ ઈશ્વરના અટાણે. તે દી અમે છે ને તમને કહું, રાત ગામમાં બધે લીલું વાટતા, રચકા દેતા ને બધાને ખવડાવતા પીવડાવતા ને હાવ સીધું સાદું.
હમ હા,
અને તેથી બધી આ વસ્તુ હતી દેશી વસ્તુ, અને મકાઈ દેશી વસ્તુ તો આ બધું ખાતર રહ્યું ને આવું, અને ઢોર રાખતા બહુ જાજા, દૂધાણું બધું રાખતા, અને આ દેશી વસ્તુ નાખવા મકાઈ એવી થતી.
દેશી એટલે હા,
અને એ ચાર મણનો ભારો ઉપાડતો, બે ભારે કઠોળ ભરતો અને આઠ આઠ ડોડા ખાઈ લેતા. અને એ મકાઈ સાઠ રૂપિયા મણ, સિત્તેર રૂપિયા મણ અમે પાકલ મકાઈ ધોકાઈને વેચતા. અને તે દીના નાનપણમાં એવું હતું. અને નાનપણમાં અમે છે ને કોઈ દી કોઈનું વ્યસન વ્યસન કાંઈ નહોતું, ખાવાનું હારો હારો જ માલ ખાધો, સારું આઈસ્ક્રીમ, સારું દૂધ, કોલ્ડ ડ્રિંક અને સારા પેડા, ત્રણ નવે સોડા, ત્રણ નવે પાન.
વાહ, હારો હારો માલ એટલે
તે દી આ વસ્તુ છે ને પલાઠી નહોતું, પછી લોઢું નહોતું, એલ્યુમિનિયમ નહોતું, ત્રાંબુ નહોતું, પિત્તળ નહોતું, એને કોઈ લેતું નહીં.
કીધું.
હોનાને એકને જ ભગવાને ધાતુ એક બનાવી છે ને એને ચાહતા. અટાણે તો આ કેટલું આવી ગયું અમારે કરજુગની અંદર બધું જોયું, આ બધું ખોટું આવી ગયું. અટાણે યુગ આવ્યો છે ખરેખરો, આમ સારો છે રામ રાજ્ય જેવો, પણ આમાં ખોટું બહુ ભેળસેળ ભરી જાય, બહુ ભેળસેળવાળો માલ છે. અને માણસ છે ને, માણસ કહે છે ઘેટે કોર, બકરે કોર, ગેંડે કોર, સાબર કોર, સિંહ કોર, ભોલેનાથ કો, અખંડ તપસ્યા. એટલે કારા માથારો માનવી કોઈ કામ નહીં આવતો, આપણું શરીર કોઈ કામ નથી આવતું, સમજ્યા?
જૂનવાણી દિવસો કેવા હતા ત્યારે? આ કઈ વ્યવસ્થા નહીં, વાહન નહીં, લાઇટો નહીં.
જૂનવાણી દિવસોમાં જો કો હાંકતા, જો કો હાંકતા, શિયાળો હતો તે દવા બવા ન છાંટતા, મરસા થતા અને રીંગણા વાવતા, એડી આવડા આવડા ઓરો થતા. વીઘાની રીંગણી હોય ગમે હોય ને રીંગણા ઉતારીને આવડા આવડા ઓરો ઓરા વીસ વર્ષ રીંગણાનું બી મેં રાખ્યું એડિયા રીંગણાનું, અને એવા રીંગણાનું શાક ન થાય.
પણ દાદા ત્યારે આ લાઇટો તો હતી નહીં,
અંધારામાં પાણી વારેલું છે, દીવા ફાનસ બારેલા છે, ફાનસ કરતા ને ઓલા પતંગિયા ખિસ્સામાં રાખતા, પતંગિયાની બત્તીઓ પતંગિયામાં મેને બત્તી પતંગિયાને ખિસ્સામાં રાખેલા, અને પતંગ પતંગિયા આકાશમાં ઉડતા, રંગ બેરંગી પતંગિયા તમે ન જોયેલા, પતંગિયા જોયેલા.
લાઇટો નહોતી. હા
ફાનસમાં પાણી વારતા ને હાથ બત્તી હતી એવા રેડી આવતી, જીપ સેલ એ બત્તી જ વાપરતા, લાઇટ તો નહોતી આવી.
હા,
અંધારે અમે દીવા કરતા ને એડિયા ખાંડી એડી ઊનું કરીને એડિયા તેલના દીવા કરતા. અને શેરીએ શેરીએ બજારોમાં છે ને આવા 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 ટેન્ટ હતા લાકડાના, એની માથે લાકડાની પેટી હોય એમાં દીવા કરી જતા.
હમ
વાડીઓ પહેલાં ટોટા નહોતા, ખાલી વાડીમાં શું હતું દારૂ ફોડતા ને, એટલે દારૂ છે ને એ પાણી આવે એટલે દારૂ પાણીમાં ન ફૂટતો, એટલે અઢાર હાથને હાથ કહેવાતો.
હમ
આ આ વી હાથ વાળી હોય, અઢાર હાથ વાળી હોય, પચીસ હાથ વાળી હોય, સાંભળો, વી હાથ વાળી હોય, પચીસ હાથ વાળી હોય, એવડી વાળી હોય, વાડી મૂંડી ન હોય, કારણ કે દારૂ પાણીમાં ન ફૂટતો, એ વાડી કઠણ આવે ને સીણાથી ઘણ સીણાથી હાલતું.
હમ
અને ગઈ ગયા.
તમે વાડીઓ દાદા ક્યારે કોણ ગાળતા? હાથે ગાળેલી?
અમે વાડી ગારેલી છે, અમે ઘણ સીણા ઘણ સીણા હાંકતા, હું ઘણ સીણા જ હાંકતા, આમ દબા દબી ઘણ સીણા.
હાથે ગાળી? કેટલા ફૂટ સુધી ગાળેલી?
એ એનો નિયમ હતો આ અઢાર અઢાર હાથ હોય, પચીસ હાથ પોસી હોય તો આ હાથની કિંમત હતી, પચીસ હાથ વાળી હોય, અઢાર હાથ વાળી.
ફૂટ નહોતા ત્યારે.
અને ત્યારે છે ને અમે વરતમાં વરતમાંથી ઓલું લાકડાનું ઓલું ધોવારી હોય ને એમાં કોહ પૈડું હોય અને ગરેડી હોય, એમાં ઉતરીને પાણી પીને વી આવતા, સડી જતા, ઉતરી જતા, સડી જતા, ઉતરી જતા. બપોર સરે પાણી પીવું હોય ને વાડીમાં ઉતરીને પાણી પીને પાછા સડી, હા, પાણી સડી જતા ને ઉતરી જતા લેની રાતે બીક હું રાતે.
કૂવો ઉતરીને પાણી પીવાનું, બીક નો લાગતી ત્યારે?
અને આંબલીનો આંબલી હોય ને એનો કાયતરા અને કોલ છે ને જેટલા ફૂલડા આખો દી ખાઈ, આખો દી ફૂલડા પ્યોર ખાઈ. જેમ ઓલા મધ કેમ અટાણે અઢાર હજાર વનસ્પતિ સુહે છે અને મધ બનાવે છે, એવી તમે એ આખો દી આંબલીના ફૂલ જ ખાવાના, ફૂલ જ ખાવાના.
હા,
અને આખી આંબલીને હું છે ને તાકાત એવડી હતી, આખી આંબલીને આમ આખો આટો મારી જાઉં, બે વખત આટો મારી જાઉં.
ઉપર ને ઉપર.
હા, ઉપરના શેડા ચાલી પીસડા ચાલી, તાકાત એવી હતી.
ઓહો.
દસ દસ ફૂટે ધૂપકો મારેલો, દસ ફૂટે ધૂપકો મારી જતો હું, દસ ફૂટેથી બે વખત ધૂપકા માર્યા.
અને ભાઈબંધુ કેવા હતા દાદા? ભાઈબંધ
ભાઈ બંધુ બધા દોસ્તાર બધા આનંદ કરવાનું હોતું હતું ને એવું બધું રમતા ને કબડ્ડી રમતા ને એવું બધું.
એમ.
અને ઢોર સારવાનું કામ કર્યું રાતે. અને અટાણે કરજુગ મેં જોઈ લીધો, અમે ઢોર સારતા ને તેથી ઝીંઝવો થતો, માખણી થતી, લાપડું થતું અને અને ઘઉંલું ખડ થતું. અટાણે ચાર જાય તો કરજુગનો ખડ જોયો અમે ઢોરે સારા. અને ધણસર બહુ જાજા હતા, જમીન બધી ઉજળ હતી. અને સંતો કહેતા કે નો એને નાણું થાય, ગઈ જુવાની નો આવે, ઉજળ જમીન કોક દી વહે અને બુડીવાય જમીન નહીં રહે કોઈ દી.
વાહ
અટાણે બુડીવાય જમીન બધી ખોદાઈ જાય, ક્યાંય રહે નહીં. ધરતી રાજા રામની છે, કોઈની થઈ નથી થવા નથી. પેલા તળાવના પાણી પીતા, પેલા કોહના પાણી પીતા અને શીસણના પાણી પીતા. અને આ દાર નહોતા અને વાડિયું નહોતી ઊંડી, બસ એ અઢાર હાથ વાડી અને બસ એવું બધું નાનું નાનું બધું મોજ કરવાની ને કૂવાના ને વેતિયાના પાણી પીતા, હાંડાના શીસણ પીધી. પણ તેદીની મોજ ઓર હતી. સમય વગરનું કાંઈ થતું નહીં. રીંગણા બટેટા શિયાળામાં થતા અને ટમેટા, બાકી બીજું બધું કઠોર ખાતા એની. અને બાજરા છે ને, બાજરાના છે ને પોક ખાતા, ઘઉંને આવડિયા આપણે બનાવતા, ઝાડની ધાણી ફોડતા, મકાઈની ધાણી ફોડતા, એવો બધો સમય જોયેલો. નાનપણની મજા તો ઓર હતી.
દાદા, ત્યારે આ ફોન નહોતા ત્યારે પત્ર લખતા કઈ
તાર ટપાલ હતી એટલે તેથી છે ને આપણે ટપાલ લખીને ટપાલમાં ઓલા આવતા ને લઈને જતા ફેરિયા ટપાલ લઈને, હા એ લઈને જતા, એ બધા ત્યાં પુગાડી દેતા. બોલો, તાર ટપાલ હતા તેથી. તેથી આવું બધું નહોતું. અને માણસો છે ને, માણસોને બીજી કાંઈ બહુ ભણતરવાળા ભણતા પણ સારી રીતે ભણતા. સાહેબો મારતા તો માર ખાઈ લેવો પડતો, કારણ કે સાચી રીતે આપણે ભણાવતા.
એમ. તમે ભણ્યા દાદા?
દસ દી ભણવા ગયા હતા, પછી મેલ પતરાને ઢોર સાર્યા. નથી ભણ્યા તો કાંઈની જિંદગી વહી ગઈ, થોડીક રેસ વાટલી.
દાદા અત્યારે તો આપણે જોઈએ કે થોડુંક કંઈક સારું થઈ જાય એટલે દેખાડો ને બધું વધી ગયું. અત્યારે તમારે આટલું બધું કંપની બધી એટલી વ્યવસ્થા બધી છે તો સજી સહજતા.
પહેલાં છે ને, પહેલાં સાંભળો સંતો શું કહેતા કે ગાડું લાવે લાડુ અને લાડી બે આવતા, તલવાર હોતા શોભતા. અટાણે એ બધું ગાડું ગયું લાડી ગયા લોંદા કાઢે, બધું ક્યાં ગયું ખબર નથી. ગાડું લાવે લાડુ અને એ લોંદા એટલે એ નકર ખરેખર છે. અમે છે ને પૈણવા જતા ને સાત આઠ ગાડા જતા ની વરરાજાની મોજ અને એ ભાઈ જમાવટ વાળી અને એમાં શોભતું એ બધું ને ગીત ગવાતા.
હા, કેવા ગીત ગવાતા ત્યારે?
પૈણા પૈણા એટલા પ્યારા લાડી, હાલો આપણે ઘેર કે હવે પુષ્કા લાડી.
કેવા દાદા લગ્ન કેવા થતા ત્યારે?
અને એ તો મોજ આવતા ને સમય સમયના ગીત ગાતા, સમજ્યા? એ સમયનો બોર મજા હતી ભાઈ.
અને કેટલા કેટલા દી અગાઉ ગીત ગવાતા ત્યારે?
અને એ આઠ આઠ દી લગી અગાઉ ગીત ગવાતા, સમય સમયના બાયું ગીત ગાતી અને આઠ દી લગી ગીત ગવાતા. અને વરરાજાના ત્રણ દીનો ખરેખરી મોજ હતી. વરરાજાને ત્રણ દી લગી એને એ રાજા કહેવાતો વરરાજો, ત્રણ દીનો રાજા કહેવાતો. ત્રણ દીમાં એને તલવાર બલવાર આમ ખરેખરો માથે ટીલડીને કેસરીયો સાફો સાફો ને કાંઈ ઘટે નહીં. તો કેસરિયા રાણા લાલ રે કરું.
વાહ,
એમાં ગીત તો કોઈ જુવાનીના ગીત બધા, અને સમય સમયના ગીત ગાતા, વરરાજાના ગીત ગાતા, બેનુના ગીત ગાતા અમારે, અને અને હાહુના ગાતા, વેવાયના ગાતા, વેવાય મારો આવો છે ને તેવો છે ને કે એટલે ફટાણા ને બધું બોલતા. એટલે એ તો તમને કહું જમાવટ વાળું હતું ગીત, એની કાંઈ ઘટે નહીં હોય એમાં.
એમ. અને એવું કે હંપ એવો ગામમાં કે કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ નહીં, કોઈને જરૂર પડે એટલે એક આકલે આખું ગામ ભેગું થઈ જાય.
બધાને દેતા લેતા એવી રીતે સારું હતું. એટલે બધા છે ને કે જમવામાં બધું છે ને દેશી વસ્તુ હતી. દૂધ પાક બનાવતા, એટલે દૂધ પાકમાં ઘી તરી જતું, દૂધ પાક અસલ બનાવતા સારો ધનમાં. તેથી અહીંયા દૂધ ને બધું સસ્તું હતું. અને અત્યારે છે ને બધું દૂધાણા કાઢ્યા, એટલે કોથરી ભાઈ કરશા ભાઈ આવી છે, અને ખાવું હોય તો ખાવ, નીકળી જાય દમ. અને માણા કહે છે ને કે ઝેરના કટોરા મીરાબાઈએ પીધા ને એનો આવ્યો અમીનો ઓટકાર. અટાણે માણાને ઝેર કોઈ એટલે હજમ થઈ ગયા છે, એને અમીનો ઓટકાર આવી જાય. એટલે આ અટાણે છે ને કરજુગમાં છે ને, એટલે અટાણે ભેળસેળ બધું આવી ગયું, એને અટાણે હજમ થઈ જાય, પછી થવું થાય, કાલની કોને ખબર છે.
હમ
આજનો લાવો મોજ કરવાની છે. આજ આપણે કેવી મોજ કરી, ખરેખર છે નહોતું ધાર્યું એવું થયું.
હા.
રસોઈ બની ગઈ અને રસોઈ આ એકલા બની ગઈ, નહોતું ધાર્યું એવું બધું કમ્પ્લીટ થઈ ગયું અને કાંઈ ઘટ્યું નહીં. અને વળી કેવી મીઠાઈ.
દાદા, ત્યારે ભાઈચારો કેવો હતો?
હે
આમ ભાઈચારો કેવો હતો ત્યારે એ સમયમાં?
ભાઈ સર, એટલે બીજા કોઈ માથાકૂટ કાંઈ હતી નહીં, બધા સારા જ માણસો, બધા કામ જ કરતા. આપણે બધા ખેડૂતને શું છે, ચાર વાગે ઉઠવાનું, બધું ખાતર પોતર કાઢવાનું, બધું આ ચાર વાગે જ ઉઠતા કાયમ માટે, અને કાયમ છે ખેતી જ કરવાની, બીજું કાંઈ નહીં.
તમે દાદા ચાર વાગે ઉઠી જતા, કામ શું કરવાનું? કેટલા વર્ષની ઉંમરથી તમે ખેતીમાં ચડી ગયા છો?
મારે હું તો નાનપણથી કરું, આવડો કરતો તેદુનો તેદુના તો નાનપણથી વાડીએ રહેવાનું રાત નથી.
ઓહો,
બધી વસ્તુ શેરડી અમે વાવીએ ને વીઘાની આઠ રૂપિયા મણ ઘર દેતા, કિલો કિલો તો અમે ઘર ખાઈ જતા. મારા બાપુજી પોતે છે ને કડિયાપણું કરતા દસ રૂપિયા મજૂરીમાં. અને એ છે ને તમને કહું માણાવદર બાટવામાં ત્રણ ત્રણ ટોપલાવાળા હોય, બાર બાય બાર બાયની રૂમ છે ને, હાથ થાય તો બાર બાય બારની રૂમ સૂનો રોગો લાગીને બાયણે નીકળી એટલી તાકાતથી આઠ મણનો પાણો ઉપાડતા અને દસ મણની ભારી કપાની છે ને માણાવદર જીનમાં ઉપાડતા.
હા,
કોઈ મેં હા દસ મણની પોતે મારા બાપુજી એકલા ઉપાડે એવા તાકાતવાળા હતા.
એક જણો દહ મણની ભારી. ઓહો
અને એ માંડવી હાથે ખેરતા ને એ એકલા ખેરે અમે બેરણા પાથરા લીધે ન પૂગી.
ઓહો,
હા, અને એ આઠ મણનો પાણો છે ને વાઇટમાં મૂકવો હોય તો એ ફડાકે ઉલારી નાખે. એને જોઈને આ ખપારીએ ખેરતા બધી માંડવી. અને એ આ અને કેટલા રૂપિયા, દસ રૂપિયા મજૂરી જતા કડિયા પડે, દસ રૂપિયા. હા, અને આવડું આ કરાચી બંદરમાં લાલ પથ્થરની મેળી આ પાણા રહ્યા ને એની બે માળની મેળી બાંધેલી, એટલે હાઈટે નથી બાંધતું કોઈ, એવા એવા ગૂંથણીવાળા હતા.
સવારથી સાંજ સુધી. હમ
એટલે નહીં ઉતારી કામ આવડે, કડિયાપણું આવડે, પછી રસોડું કરવાનું રસોડું આવડે, પછી આ બધું કામ આવડતું. રસોડાનું હોત કરતા, રસોડું કરવું તો અમે હાથે કરી લઈએ, લાડવા બનાવી લઈએ, ભજીયા બનાવી લઈએ, બધું રાંધતા આવડતું, ગાંઠિયા વાટિયા બધું આવડતું મારા બાપુજી.
દાદા, ત્યારે તમે કીધું કે સવારથી વાળીએ, ત્યારે આમ થાક ન લાગતો ને?
સવારથી વાડીએ હોય, ઘરે નહીં નહીં આ કામ જ કરવાનું, કામ.
સીઝન હોય, વાવણી નહીં ત્યારે તો
રાતે કામ કરવાનું, દિવસે કરવાનું. કમોદ વાવતા પાંચ પાંચ કડી ચોખા કહીને એ હાથે ખેરતા જાવ તા પાંચ પાંચ ખાંડી કમોદ થતી, હો હો મણ હાથે ખેરતા. રાતે વાઢવાની, રાતે બે વાગ્યે વાઢવા મને, હવા લગી વાઢવાની, આખો દી ખેરવાની.
દિવસની પછી ખેરવા.
પાંચ પાંચ ખાંડી કમોદ હો, તમને કહું સગન બાપા, ડાંગર
ડાંગર, એ ડાંગર આ કમજમાં સમજો.
ચોખા.
પાંચ પાંચ, હા ચોખા.
હમ
મજા કરી લીધી, મોજ કરી લીધી જિંદગીમાં, મોજ માણી. અને ફિલ્મો બહાર અને અને બધી ફિલ્મો સારી ફિલ્મો આવતી પહેલાંની બધી ગુજરાતી ફિલ્મ.
જ્યારે જોવા જતા તમે ક્યાં જોવા જતા?
પહેલાં અમે વાડીએ સીધા આવીને વાડીએ પાસે વ્યા જાય. એક ગાવ વાડીએ ત્રણ કિલોમીટર વાડી છે ને, ત્યાં અમારા ગામમાં ઠેસર છે બહુ, હા બહુ સારું ઠેસર હતું.
ક્યાં જોવા ક્યાં જતા? વડિયા.
બધા ફિલ્મ ભગવાન શંકરના ચડતા, માંગડાવાળાને ચડતા, કેટલા રાજા રજવાડાને ચડતા, નવીન નવીન ફિલ્મ બધા જોતા, મજા આવતી. માણસો બધા સાદા હતા બધા.
ફોન દાદા નહોતા, એક પાડોશીમાં ડબલું હોય ને ત્યાં હગાવાલાનો ફોન આવતા પેલા.
એ પછી ડબલા પહેલાં હતા નહીં, ડબલા પહેલાં ના ના.
પેલા ડબલાય નહોતા.
અને અમે જોયા થાંભલાય નહોતા, લાઇટું નહોતી, અંધારા ખાલી.
ઓહો,
જો આવો આવો આવડો આ થાંભલો લે, એની માથે ડબ્બો હોય, એને દીવા કરી જતા શેરીએ શેરીએ. અને મેં તમને ન કીધું, એડિયું વાટીને અમે એડિયું ઊનું કરીને એડિયાના દીવા બનેલા, બધું જોયેલું.
હા, દીવા કરતા.
ફાકારું ખાવડ્યું, તાંબારું ખાવડ્યું, ત્રણ નવા ત્રાંબાના પૈસા, પિત્તરના પૈસા, રાણી સિક્કો, એ રૂપિયા ગયા ટિકિટ અમે બધા જોયેલા. જો નહીં, ઘણો યુગ જોઈ લીધો, હાસો યુગે જોઈ લીધો, હવે હાસી વસ્તુ જોઈ લીધી, આ ખોટી આવી ગઈ બધી દુનિયા.
તે દી તે દી અત્યારને ઘોડે
પ્લાસ્ટિક નહોતું આ વસ્તુમાં, કાંઈ નહોતું.
પ્લાસ્ટિક હતું જ નહીં.
તાંબાના કાહાના ઠામણાના ડારિયા લેતા ને વેવડીને ડારિયા ખાતા, બીજું કાંઈ લેતા નહીં. અને હોના પિત્તર તાંબાને લોઢાને કોઈ અડતું નહીં, અને એલ્યુમિનિયમ તો હતું જ નહીં. આ ખાલી કાં કાન ઠામણું જ હતું, એમાં ખાતા.
અત્યારે તો ખાવાનું એમાં છે.
કાન ઠામણું જ હતું પહેલાં, કાન ઠામણું આપણે નાને. અને હાંડલા હોય ને આવડા કાસા, એમાં અમે સહાય કરતા ને એમાં બાફતા ને એમાં બધી ખીચડી મૂકતા ને હાંડલામાં જ હતું, ઠીકરા ઠામમાં હતું. અને આ તો બધું અટાણે એલ્યુમિનિયમ એવું બધું નવીન નવીન સોયતું બધું, આ નહોતું. એ આ યુગ અમે બધો જોઈ લીધો. દોણીમાં સહાય લેતા, બધું દોણીમાં જ હતું. અને હાંડલામાં સહાય રાખતા, હાંડલામાં માખણ કે દહીં હાંડલામાં કરતા. અને એ હાંડલાનું દહીં ખાધું હોય ને, એ ખરેખરું દહીં ઊનું હાંડલું કરીને સફાઈ કરીને પછી ઊન હાંડલામાં થયું હોય ને માખણ, એ આમ આમ હાથ દબાવો તો ન નીકળે.
વાહ,
અને પહેલાંનું ઈવડું છે ને, માણા ઈવડી મલાઈવાળું દૂધ ખાઈ ગયા ને માખણ ખાઈ ગયા ને તો એ પ્યોર સીધો માણા કહે છે માટી ખાય તે માટી થાય, દૂધ ખાય તે લોહી વધે, અને ઘી ખાય તે ખોપરી વધે. સમજ્યા? અટાણે પાણી પી કે <laughs> પાણી પી કે વાણી આ ખાલે ખાલી ખાલે ખાલી તાણી. આ તો બધું એવું છે દુનિયામાં, હવે કાંઈ છે નહીં, સમજ્યા? <laughs>
તો કેવું લાગે અત્યારનો યુગ, કેવો લાગે તમને?
એ તો ઠીક છે બધું, આમ આમ સારો છે દેશ બધે.
વ્યવસ્થા કેવી? જો આ તમે કલાકમાં પૂગી જાઓ ગમે ત્યાં, ફોનમાં વાત કરો તો તરત
અટાણે તો આ એટલે કહેવત કીધી છે ને કે દેવાત પંડિતે કીધું હતું ને કે નાનેરો મોટાનો કહ્યું નહીં, નહીં નહીં રાખે માવતરની લાજ, સમજ્યા? અને આ વણ જોતરિયા ગાડા એટલે આકાશમાં વિમાન ઉતરશે, વિમાન હાલશે, અને બીજા નંબરમાં દોયડે દીવા ભરશે, એટલે આ લાઇટોમાં હા એ થયો.
લેમ્પ.
પછી આકાશમાં વિના જોતરે એટલે ઈવડું થયું, બલૂન હાલતું થયું. અને હુનર કરો હજાર સાહેબીન છતાં આકાશમાં ભલે વિમાન ઉડાડો, પણ ભગવાનને કોઈ મુક્તિ મેળવવી તો ન્યા ન પુગાય, એ એનો કઠણ માર્ગ છે.
હમ
લ્યો, મારે દુષ્કાળ બહુ પડતા, કાંઈ થતું નહીં.
દાદા, દુષ્કાળે બહુ પડતા ત્યારે તો. એક જોયો તમે? જોયો એક દુકાળ?
એ બધા દુષ્કાળ છે. અમે અમે અમારે માંડવી વાવીને વીસ મણ બિયા તો અમારે દસ દસ ગાડી ઓલો થયા પાવડા પૂમખા માંડવીના, એક એક હજારની એક ગાડી થઈ.
તમે કયો દુષ્કાળ જોયો?
એ છે ને આ દસ હજાર રૂપિયા લેતું ગયું, પંદર હજાર રૂપિયા, એને કાંઈ ન થયું. પછી એ દુષ્કાળ જોયો આપણે એકાસી ત્યાં એકોતેર બોતેરનો તોતેરનો બસ ઉડ્યો.
દુષ્કાળ તમે કયો દાદા દુષ્કાળ જોયો? કેવો કેવો દુષ્કાળ હતો દાદા?
એ એવા ઢેફા ઢેફા મારી પંચોતેર વર્ષ બે દુષ્કાળ જોયા મેં.
તમારી ઉંમર કેટલી છે? એટલે આખું એક ધારો વરસાદ જ નતો પડ્યો.
હા, વરસાદનો તો એક ખાલી એક જ વરસાદ થયો, પછી ઢેફાકાર પડી ગયો.
એ કેવું વરસ હતું એ?
અને એમાં શું છે, આવડી આવડી માંડવી હતી બધું સુકાઈ ગયું, કાંઈ ન થયું.
ત્યારે કેતા માણાને પાણી મેળવવું.
પછી અમે શેરડી લેવા શેરડી લેવા ગયા ને બાર રૂપિયા મજૂરી, અગિયાર રૂપિયા મજૂરી, અમે રાહત ખોઈ દઉં, અગિયાર રૂપિયા મજૂરી, દસ રૂપિયા.
ત્યારે તો હિજરત કરતા, દુષ્કાળ ઉતારવા બીજા દેશ પરદેશ જતા આજુબાજુના.
આ બધા દેશમાં ખોદતા ને રાહતમાં ગયેલા અગિયાર રૂપિયા બાર રૂપિયા દેતા, આઠ રૂપિયા મજૂરી દેતા. એ
દાદા ત્યારે મહેનત ને એટલું બધું કરતા ત્યારે દાદા એવું કહેવાતું કે એક લુગડાની જોડમાં તો સાત આઠ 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 વરાજા પૈણી જતા.
કામ જ કરવાનું. એ વરરાજા હોતે માગી પહેરી લેતા ને અમે હોતે માગે લુગડે લગ્ન કરી લેતા, અને માગ્યા લુગડે લગ્ન કરી લઈને પછી પાછા ધોઈને દઈ દેતી. એક જોડી લુગડા હતા અને અમે થીંગડા દઈને, ભાઈ ખોટું હું થીંગડા દઈને અમે લુગડા પહેરેલા.
હા,
પેલા પાણકોના લુગડા હતા ને તે એમાં માકડે એટલા પડતા, ટોલા એટલા પડતા, નાતા ને આઠ દિવસ નાતા નહીં.
ઓહો ઓહો,
અને અમે છે ને અમે હાબુ નથી દીધેલો, ધોળી ધૂળ અમારે અમારે એનો ખારો, એમાં લુગડા ધોયેલા ખારેથી, ધૂળેથી લુગડા ધોયેલા છે અને ધૂળેથી માથું ધોયેલું.
ધૂળથી લુગડા તો
એ માયલું એ ભાઈ એના જેવું ઉજરું નહોતા ને એ પાણી વહેતા હતા નદીના, તેથી બંધ પાણી નહોતા, સમજ્યા? પાણી આખું વરસ છે ને નવા જૂના પાણી થઈ જતા અમુક. અમે અમારા નાના નાના હતા તે, અને ધૂળેથી લુગડા ધોયેલા અમે. લ્યો ને, ધૂળેથી કોઈ નહીં ધોય, અમે ધૂળેથી ખારો ખારો લઈ આવીને નદીમાંથી અને આમ ધોઈને ત્યાં લુગડા ઉજરા થઈ જાય. અને જાડા લુગડા પાણ કરવાના હતા આવા મલમલ ને ઓઈલા. આમ જુઓ, લાડવે હરી અને મણે પરી, એ એક પરીમાં એક મણ લાડવા થાય. હાસું ઘી લા લાડવા એક પરી ઘી નાખો ને એટલે હાસા ઘીની સુગંધ આવે. આમ જો સાંભળેલું તમે બધું એ લાડવા મીઠા વાળા હતા, વસ્તુ દેશી હતી, બધી સારી વસ્તુ હતી.
એવા લાડવા હવે થાય? પણ મને ઓલા સગન બાપા વાત કરતા હતા કે દાદા અહીંયા રહેશે પણ કે ગામડે વ્યા જાય ને ત્યાં કે સેવા જ કરવાની સવારથી હાંજ.
અને અટાણે લાડવા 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 જ બનાવવાના, ઢેફલા જ બનાવવાના, જઈને બનાવવાના.
કોના હાટું?
એ ગાય કૂતરાને ખવડાવવાનું કાંઈ ગાય માણા છે ને નબળા હબરા એને હું હોતે ખાવ અને બધાને ઢેફલા તો દાબી જાય હોતે. હારો હારું ઘી આમ જો અદાણીનું, હારા ઘઉં, હારો ગર પચાવાળો, અને એ પ્રમાણે સારું તેલ, એ એટલું વાપરવાનું ચાર વસ્તુ, અને બધાને ખવડાવવાનું, મોજ કરવાની અને ભજન કરવાના. એ ભજન કર ભગવાન કા નાવડી ક્યાં તરે તેરા ધામ કે. એ નાવડી તમારી તો તરે ભજન કરે તો, બાકી કાંઈ છે નહીં એમાં. એટલે ભજન કરવાના, મોજ કરવાની અને કામે કરવાનું, રામ કરવાનું, રખડવાની, સંગત કોઈની ખરાબ લેવાની, કોઈની હારે ઊભું રહેવાની.
કાઠિયાવાડની આખી મજા અલગ છે.
બીજા દેશની મજા તો સારી જ, પણ અહીંયા શું છે અહીંયા તો માણસો છે ને આનું અટાણે પાછા આમાં અટાણના દેશમાં અટાણે માણસનો કાંઈ ભરોસો જ નહોતો.
હા,
માણસો આમાં સારું કરે છે અને આમાં ખરાબે કરે છે. આપણા આપણે મનુષ્ય અવતાર છે ને, આમ જો તમારો મનુષ્ય અવતાર છે, આપણે સત્યમાં હાલવાનો છે. કેવી રીતે કે તમને મળ્યો છે મનુષ્ય અવતાર તો તમારી લાયકાત છે ને તમારી પત જિંદગીમાં ન જ આવી. એટલે પત એટલે શું તમારી ખબર છે કે તમારી ક્રેડિટ કોઈ દી ક્યાંય ખરાબ ન થવી જોઈએ. આમ જો ભાઈ, તમારી ક્રેડિટ ક્યાંય તમે છે ને અટાણ મનુષ્ય પદ રતન પદાર્થ છે. આ મનુષ્ય અવતાર રતન પદાર્થ મળ્યો તમને. હારા મારો આમ જો તમને ભગવાને બુદ્ધિ કેવી આપી છે, આંખું દીધી, કાન દીધા, આંખું દીધા, હાથ દીધા, પગ દીધા, તમને તાલી પાડવાનો, રામ નામની તાલી પાડવાની રટણ દીધું.
વાહ
રટણ કરો તમે રામનું, એ ઘટે નહીં તમને. અને કોઈ દી તમારે છે ને ખરાબ થાય તાલી ખોટું કરવું નહીં. એ ભાઈ, ખોટું ખોટું કરવું નહીં.
દાદા, એવું કયો જી
અને આપણે સત્યમાં જ રહેવું. સત્યનો હંમેશા જય છે, સત્યનો જય. આમ જો એ જય છે, સત્યનો જય થાય, એટલે સત્યમાં રહેવું.
દાદા, ત્યારે એવું કહેવાતું કે અત્યારે તો બધું ઠીક, પણ ત્યારે આબરૂ વાલી હતી વધારે, આજ મિલકત વાલી છે વધારે લોકોને.
આબરૂમાં એવું હતું ને માણસો અમુક સત્યવાળા હતા, એ કોઈ દી એનું એને કાંઈ ન હોય ને તો કોઈ દી એમ ન કહેતા કે મારે કાંઈ છે નહીં. એની કોઈ દી ઉઘાડું ન કરતા કે એમ ન કે રોદડા ન રહેતા કે થોડુંક થાય તો એમ કે થોડુંક થાય તો ઘણું થયું.
હા,
સંતોષી માણા હતા એમ કે ભાઈ આટલું થયું તો પોર મારો વાના, ધરતી છે એ પાતર છે, એ મારી મા છે એ પાતર છે, તમને કેટલું પીરે.
વાહ,
અને એમાં છે ને આની અંદર બધું એ હારા નરું એ ઝીલે, એટલે એનો ઉપકાર બધો મોટો છે. આમ જો આ ધરતી છે ને એનો એનો ઉપકાર કોઈ દી ભૂલાય નહીં. અને મા ધરતી ગાય દુજાણું એ બધું ઈશ્વરનું છે ને એનો એનો ઉપકાર ન ભૂલાય.
સાચું.
ગાય છે એ ખડ ખાય છે અને પર દૂધ ખાય છે અને આપ થાય તો કોક જ હોય, નકર એ છે ને તમને ઉપકારી છે. અને એ આપણા માતા છે એ આપણે અવતાર દે છે તો એનું અટાણે કોઈ કાંઈ કરતું નથી, એને કાઢી મૂકે, એનો ઉપકાર એ આપણે ભૂલાય નહીં.
દાદા, તમે જમીનની વાત કરી તો પેલા લોકો જમીન વેચતા ને હવે ગામડેથી લોકો જમીન વેચી નાખે ને હવે શહેર તરફ આવે છે, એ તમારું શું કેવું છે એ બાબતે?
આ ધરતી છે ને એ કોઈની અવિશ્વાસ આબાદ નથી. બસો વર્ષે સો વર્ષે તમારું છે ને તમારે હાથે તમારું પરિવર્તન થાય કે એકાર અભિમાન આવે ને કોઈ પણ ને કોઈ દી, એટલે ગર્વ આવ્યો અને સોય નર ગયો. કોઈ પણમાં જાણે અજાણે કાંઈ પણ આપણીથી કોઈ થયું હોય, ગર્વ આવ્યો એટલે આપણે ફેંકાઈ જાય. ઘરમાં માણસો રહેતા ને એને બધાને પ્રેમ હોવો જોઈએ. અહીંયા આવ્યા છે તો આપણે બધાને પ્રેમ છે.
વાહ
આ ભાઈને પ્રેમ છે, તમને મારી માટે પ્રેમ છે અને મને તમારી માટે પ્રેમ છે. પ્રેમ છે એ ધર્મ છે, પ્રેમ છે એ સત્ય છે, પણ સત્ય વગર કાંઈ થાય નહીં.
વાહ વાહ વાહ
એટલે જો તમારે અટાણે ધરતી છે ને એમાં અટાણે આ ધરતીમાં માણસ કહે છે ખડ છે આ છે, અને આપણે માથામાં ટોલા પડ્યા હોય તો એ કરડે ને એમાં ખડ ધરતીમાં થાય ને એ થવાનું નથી, બધું સૂઈ જાય.
વાહ વાહ.
આ જેટલું ખડ છે ને એ બધું નીંદું, માણ કે નીંદા વગરનો મોલ નકામો, ભણ્યા વગરની જિંદગી નકામી. એ જંતર મંતર નો આવ્યું તો હેરે ગયો અવતાર.
તો દાદા જે રીતે ગામડાની આ મીઠાશ છે, ગામડાની કોઠાસૂદની આ તાકાત છે. અત્યારે કદાચ ડિગ્રી વધારે હશે પણ કોઠાસૂદ નથી. ગામડામાં આવો, ગામડાના કોઈ આવા વડીલોને મળો તો ખબર પડે ગામડું શું છે, ગામડાની વાતો શું છે, સંસ્કૃતિ શું છે અને આપણો ઇતિહાસ શું છે.